સુઈગામ તાલુકાના દુધવા પ્રાથમિક શાળામા આઠ શિક્ષકોની ઘટ થતાં સુઈગામ પ્રાંત અધિકારીને લેખિત રજૂઆત કરાઈ. છેલ્લા એક વર્ષથી અગિયારમાંથી આઠ શિક્ષકોની ઘટ હોવાથી હજુ સુધી કોઈ ભરતી ન થતા આખરે વાલીઓએ રજૂઆત કરી દુધવા પ્રાથમિક શાળામાં શિક્ષકો ભરતી કરવા અંગે માંગ કરી છે. આમ સતત આઠ શિક્ષકોની ઘટ હોવાથી બાળકોને શિક્ષણ લેવું મુશ્કેલ બન્યું છે. બાળકોને પૂછતા જાણવા મળ્યું કે એક આચાર્ય સિવાય બે શિક્ષકો છે જે બે વિષય ભણાવે છે, પરંતુ બાકીના વિષયોનું ભણતર પૂરું પાડે એવા કોઈ શિક્ષક નથી. જેમાં હાલ આઠ શિક્ષકોની ઘટના કારણે અત્યારે બાળકો વગર શિક્ષકે ભણવા મજબૂર બન્યા છે. જેમાં અત્યારે ધોરણ એકથી કરીને આઠ સુધીના બાળકોની સંખ્યા ત્રણસો દસ હોય અને એમાંય ત્રણ શિક્ષકો કઈ રીતે ભણાવે એ પણ એક મોટો સવાલ ઊભો થાય છે. અત્યારે તો વાલીઓ દ્વારા લેખિત રજૂઆત કરી માંગ કરી છે, પણ આવનારા સમયમાં જો શિક્ષકોની ભરતી નહીં થાય તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશે તેવી ચીમકી પણ ઉચ્ચારાઈ છે. અહેવાલ કિરણ ઠાકોર, સુઈગામ.
શિક્ષકોની ઘટનાને લઈને વાલીગણ ભેગું થયો હતો અને આખરે વાલીઓએ એવો નિર્ણય લીધો કે સાડી ત્રણસો બાળકોની સામે ત્રણ જ શિક્ષક હાલમાં ફરજ બજાવી રહ્યા છે. તો લગભગ આઠ શિક્ષકોની ઘટ, મેક પ્રમાણે આઠ શિક્ષકોની ઘટ છે. તો એવો નિર્ણય લીધો કે પ્રાંત સાહેબશ્રીને અને શિક્ષણ શાખામાં અરજી આપવા અત્યારે સોયગમ મુકામે અમે આવ્યા હતા. વાલીઓ સાથે.
શું નામ આપનું?
મારું નામ.
શાળામાં શિક્ષકોની ઘટ છે. અમે સરકારને એવી વિનંતી કરીએ છીએ કે અમારી શાળામાં શિક્ષકો
કેટલા શિક્ષકોની ઘટ છે?
કે આઠ શિક્ષકોની ઘટ છે.
હાલ કયા કયા વિષયના શિક્ષકો ઘટે?
અત્યારે ત્રણ જ શિક્ષક છે. ગણિત, વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન, સંસ્કૃત, ગુજરાતી, હિન્દી આટલા વિષયોની ઘટ છે.
શું નામ તારું?
મારું નામ ચૌહાણ.
જે દુધવા પ્રાથમિક શાળામાંથી અમે વાલીઓ સોયગામ પ્રાપ્ત સાહેબને અરજી આપી છે અને અમારા દુધવા પ્રાથમિક શાળાની અંદરમાં ફક્ત ત્રણ શિક્ષકો છે અને અત્યારે અમારે આઠ શિક્ષકોની ઘટ છે. અને જો આ આઠ શિક્ષકો થોડા દિવસની અંદરમાં જો ભરતી નહીં થાય તો અમે ગાંધી જયંતિ માર્ગે આંદોલન કરીશું.
આપનું નામ?
ઠાકોર અમરભાઈ.